વલસાડ જિલ્લામાં પશુ તસ્કરી વિરુદ્ધ સ્થાનિકો અને પોલીસોની સતર્કતા ફરી એકવાર રંગ લાવી છે. વલસાડના અટકપારડી વિસ્તારમાં સ્થાનિક યુવાનો અને ગૌરક્ષકોએ સમય સૂચકતા વાપરી કતલખાને લઈ જવાતા નવ અબોલ પશુઓને ક્રૂરતાની ચુંગાલમાંથી મુક્ત કરાવ્યા છે. પોલીસે આ મામલે મહારાષ્ટ્રના ટેમ્પો ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી તપાસ શરૂ કરી છે. ધરમપુર રોડ તરફથી એક શંકાસ્પદ ટેમ્પો નંબર એમ એચ બાર ઈ એફ સિત્યાસી સત્તાવન અટકપારડી ગામમાંથી પસાર થઈ રહ્યો હતો. ટેમ્પોની ગતિવિધિ શંકાસ્પદ જણાતા ગામના જાગૃત યુવાનોએ તેને અટકાવ્યો હતો. ટેમ્પોની પાછળ તપાસ કરતા અત્યંત દયનીય અને ક્રૂરતાપૂર્વક બાંધેલા નવ જેટલા પશુઓ મળી આવ્યા હતા. સ્થાનિકોએ તાત્કાલિક આ અંગે અગ્નિવીર ગૌ સેવા દળ અને વલસાડ એકસો બાર પોલીસ ટીમને જાણ કરી હતી. ઘટના સ્થળે પહોંચેલી પોલીસે ટેમ્પો ચાલકની પૂછપરછ કરતા તે કોઈ સંતોષકારક જવાબ આપી શકતો ન હતો. વલસાડ સિટી પોલીસે આરીફ અશફાક ખાન, રહેવાસી મહારાષ્ટ્ર વિરુદ્ધ પશુ ક્રૂરતા અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. બચાવવામાં આવેલા તમામ પશુઓને સુરક્ષિત રીતે ગૌશાળા ખાતે ખસેડવામાં આવ્યા છે. વલસાડ સિટી પોલીસે આ રેકેટમાં અન્ય કોઈનું સંડોવાયેલું છે કે કેમ તે હાલમાં એ દિશામાં તપાસ ચાલી રહી છે.
અહીંયા બંધ કરી દે, આ નીકળવા જ કરતી છે લાલ. હા, પોલીસ.